Rajkot શહેરમાં છેલ્લા 2 દિવસથી ચાલતા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના ભાગરૂપે શિક્ષણ સમિતિની શાળા નંબર 28, 57 અને મહારાણી લક્ષ્મીબાઈ કન્યા શાળાનો પ્રવેશોત્સવ યોજાયો હતો. ડ્રોપઆઉટની સમસ્યા નિવારણ સાથે 100% નામાંકનના હેતુથી યોજાયેલ કાર્યક્રમમાં 150થી વધુ છાત્રોને કુમકુમ તિલક કરીને મહેમાનોએ શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ ઉપરાંત શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં બાળકોએ વિવિધ સંસ્કૃતિઓ દ્વારા મહેમાનોને મંત્રમુગ્ધ કર્યા હતા.
મારું નામ રમઝાન જાફરાની. હાલમાં ઉપસચિવ તરીકે ઉદ્યોગ અને ખાણ વિભાગ, સચિવાલય, ગાંધીનગર ખાતે હું ફરજો બજાવું છું અને આજરોજ પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025 કાર્યક્રમ અંતર્ગત હું Rajkot કોર્પોરેશન વિસ્તારની મુલાકાતે આવેલો છું. તો આજરોજ મારા દ્વારા અહીં આવેલી શ્રી અહિલ્યાબાઈ હોલકર પ્રાથમિક શાળા, રાણી લક્ષ્મીબાઈ માધ્યમિક શાળા અને શ્રી એની બેસન્ટ શાળા આની મુલાકાત લેવામાં આવેલી. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ જે કાર્યક્રમ ઉજવવામાં આવે છે એના પાછળનો મુખ્ય હાર્દ છે કે નવા જે બાળકો એનરોલ થાય છે શાળામાં એમને એક પ્રોત્સાહન મળે અને એડમિશન લેતી વખતે એમને પછી શાળાએ આવવા માટે એ લોકો પ્રેરાય છે. વાલીઓને પણ પ્રેરણા મળે છે. કોઈ આજુબાજુમાં જો કોઈ ડ્રોપઆઉટ લેતું હોય તો એને પણ એ શાળામાં એનરોલ કરવા માટે ઇનડાયરેક્ટલી એને પ્રોત્સાહિત કરી શકે છે. સરકારશ્રી દ્વારા અલગ અલગ ઘણી બધી યોજનાઓ છે જેના અંતર્ગત જે તે શાળાના વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવતો હોય છે. વિદ્યાર્થીની કેટેગરી મુજબ અલગ અલગ ડિપાર્ટમેન્ટ એના માટે કામ કરે છે. સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ કામ કરતો હોય છે, તેમાંથી જે કોઈ પર્ટિક્યુલર રિઝર્વેશન કેટેગરીમાં આવતા હોય એના માટેની અલગ યોજનાઓ છે. આ શાળામાં દિવ્યાંગ વિદ્યાર્થીઓ ઉપલબ્ધ છે, એમના માટેની પણ અલગ યોજનાઓ છે જેના અંતર્ગત પણ અહીં લાભ મળે છે. નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજના છે, એના અંતર્ગત પણ વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવતા હોય છે. આનાથી ઉપરાંત જ્યારે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ કરવામાં આવે છે ત્યારે ખાસ તો વિદ્યાર્થીઓ અને એસએમસી આના સભ્યો પણ અહીંયા હાજર હોય છે. એટલે મારો પર્સનલ અનુભવ એ જ રહ્યો છે અને મારું પ્રાયોરિટી પણ આ જ હોય છે કે હું વિદ્યાર્થીઓથી વધારે વાલીઓ સાથે ઇન્ટરેક્ટ કરું, કેમ કે અમુક વાતો છે, અમુક જે સૂચનો છે એ સમજવા માટે વિદ્યાર્થીઓ હજી ખૂબ જ નાના હોય છે, એમને એ વસ્તુનો ખ્યાલ નથી હોતો. એટલે વાલીઓને સમજાવીએ છીએ કે બાળક ભણે ત્યાં સુધી ભણાવજો. ભણતર ખૂબ જ અગત્યનું છે કોઈ વ્યક્તિના જીવન ઘડતર માટેનું. અને આજે ગાંધીનગરમાંથી અરાઉન્ડ 300થી 350 અધિકારીઓ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં, તાલુકામાં, અંતરિયાળ વિસ્તારોમાં પહોંચેલા છે અને દરેકનો મુખ્ય ઉદ્દેશ્ય અને મુખ્ય સંદેશ આ જ હોય છે કે વિદ્યાર્થીઓ ભણે અને ડ્રોપ આઉટ રેશિયો ઘટે. મેં અહીં આ વસ્તુ ઓબ્ઝર્વ કરી અને હું જ્યારે સ્પીચ આપતો હતો ત્યારે પણ મેં ઉલ્લેખ કર્યો આ વસ્તુનો. વિદ્યાર્થીઓ જેટલા પણ કાર્યક્રમની હેન્ડલિંગ કરતા હતા, એટલે કે જે હોસ્ટ હતા બે બહેનો, એ એમનો આત્મવિશ્વાસ, એના સિવાય બીજા બાળકો જ્યારે પોતાનું વક્તૃત્વ રજૂ કરવા માટે આવ્યા, એ પોતાનું નૃત્ય રજૂ કર્યું, એ લોકો આત્મવિશ્વાસ એમનો મને ઘણો સારો જણાયો. આવો આત્મવિશ્વાસ ભાગ્યે જ અમુક આ ઉંમરના બાળકોમાં આપણને જોવા મળતો હોય છે, જે ક્લિયરલી રિઝલ્ટ છે શાળાના વાતાવરણનું અને અહીંયાના શિક્ષકોની જે એમને તાલીમ આપવામાં આવે છે એનું. ખૂબ જ સરસ માહોલ હતો.